નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા ચૌદ મોટા સમાચાર. પહેલી જૂન આજથી મોટા મોટા ફેરફારો થઈ ગયા, નિયમો બદલાઈ ગયા, એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો, તમામ સમાચાર જાણી લેજો. ગુજરાતની અંદર સાત દિવસ સુધી ધૂળના તોફાન રહેવાના છે, મોટી ભયંકર આગાહી. ભાજપે અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય કર્યો, શું નિર્ણય કર્યો જાણી લ્યો. હવે વાહનો ફ્રીમાં ચાલશે, મોદીજીનો મોટો નિર્ણય. દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય, ફોર્મ ભરવાના શરૂ. રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મોટો નિર્ણય. ત્રણસો યુનિટ વીજળી મફત, ડ્રાઇવિંગ લાયસન્સ નવો નિયમ, ખેડૂતો માટે મોટા સમાચાર અને આજના મુખ્ય સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખના રોજ આજે મોટા મોટા ફેરફાર થયા. આજે સૌથી પહેલાં એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો એના વિશેની વાત કરવાના છે. સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા આજે એલપીજી સિલિન્ડરના કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આજથી દેશના વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ કિંમત ઓગણીસ કિલોના મોટા કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઉપર જોવા મળશે, એટલે કે ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરમાં સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ તમે વાપરતા હોય તો ઘરેલું ગેસમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. ત્યાર પછી પહેલી જૂન, આજે પહેલી જૂનથી ડ્રાઇવિંગ દંડને લઈને મોટો નિયમ. હવે આજથી તમે સાવધાન રહેજો. હવે જો તમે ઓવર સ્પીડિંગ કરતા પકડાશો, સ્પીડ લિમિટ તમારી વધારે હશે, વધુ ઝડપે વાહન ચલાવશો તો તમારી પાસેથી એક હજાર રૂપિયાથી લઈને બે હજાર રૂપિયાનો દંડ આજથી ફટકારવામાં આવશે. લાયસન્સ વિના ડ્રાઇવિંગ તમે કરો છો તો પાંચસો રૂપિયાનો દંડ તમારી પાસેથી ફટકારવામાં આવશે. સગીર ડ્રાઈવર એટલે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો પચીસ હજાર રૂપિયાનો ભારે દંડ ચૂકવવો પડશે. આની સાથે સાથે જે વાહન માલિકનું વાહન ચલાવે છે વાહન માલિકનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. સીટ બેલ્ટ અને હેલ્મેટ વગર વાહન ચલાવો છો તો તમારે સો સો રૂપિયાનો દંડ ભરવો પડશે. તો આજે પહેલી જૂનથી લઈને ડ્રાઇવિંગમાં મોટો દંડ ફટકારવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, અત્યાર સુધીના આજના મોટા સમાચાર. ગુજરાતની અંદર ધૂળના તોફાનો સાત દિવસ સુધી રહેવાના છે. હવામાન વિભાગે મોટી આગાહી કરી નાખી. ગુજરાતીઓએ ભારે પવનનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. ગુજરાતમાં હળવા વાવાઝોડાના એંધાણ, હવામાન વિભાગની મોટી આગાહી. આગામી સાત દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાનું છે. આ સાતે દિવસ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે, ધૂળ ઉડવાની છે, જેના કારણે દરિયામાં કરંટ પણ જોવા મળશે. મેદાની વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડવાની છે. સુરતના ડિઝાસ્ટર વિભાગ કાર્યરત થઈ ગયું છે અને હવે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો આવનારા સાત દિવસ સુધી ધૂળના તોફાન આવવાની છે, હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો આ સૌથી મોટી આગાહી હતી. ત્યાર પછીના મિત્રો, ભાજપ સરકારે અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય કરી લીધો છે.
લોકસભા બે હજાર ચોવીસનું ચૂંટણીનું મતદાન પૂરું થઈ ગયું છે અને હવે ચાર જૂને ચૂંટણીનું પરિણામ આવવાનું છે, ચૂંટણીનું રિઝલ્ટ આવવાનું છે. ત્યારે gujarat પ્રદેશ ભાજપે રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટના થયા બાદ હવે જાહેરાત કરવામાં આવી છે કે ચાર જૂને ભાજપની સરકાર જીતની ઉજવણી કરવાની નથી. જો ભાજપ સરકાર જીતવાની છે તો જીતની ઉજવણી નહીં કર્યા મોટો નિર્ણય ભાજપ સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યો છે. પત્ર પણ લખી નાખવામાં આવ્યો છે. રાજકોટની અંદર જે અગ્નિકાંડ મુદ્દો બન્યો હતો જેને ધ્યાને રાખીને પ્રદેશ ભાજપે હવે ચૂંટણીનું રિઝલ્ટ આવે, જીત થઈ જાય તો જીતની ઉજવણી નહીં કરવામાં આવે, ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ વિજય સરઘસ ન કાઢવાનો મોટો નિર્ણય ભાજપની સરકારે લેવામાં આવ્યો છે. તો ભાજપ સરકારનો અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય. ત્યાર પછીના હવે રાશન કાર્ડ ધારકો માટે સરકારે મોટી જાહેરાત કરી દીધી છે, મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. સરકારે સૂચના જાહેર કરી છે કે રેશન કાર્ડ એક્ટિવ રાખવા માટે તેમજ રેશન કાર્ડ સાથે જોડાયેલી તમામ યોજનાનો જો રાશન કાર્ડ ધારકોએ લાભ લેવો હોય તો તમારે તાત્કાલિક ઈ કેવાયસી કરાવી લેવાનું છે. તમામ રાશન કાર્ડ ધારકો જેના રાશન કાર્ડ ડીએક્ટિવેટ થઈ ગયા હોય એવા તમામ જે એનએફએસએ ધારકો હોય, નોન એનએફએસએ ધારકો હોય, એપીએલ રાશન કાર્ડ ધરાવતા હોય, બીપીએલ રાશન કાર્ડ ધરાવતા હોય, એ તમામ રાશન ધારકો જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખજો અને ખાસ કરીને આધાર કાર્ડ સાથે તમારે મામલદાર કચેરીએ જઈને ઈ કેવાયસી કરાવવાનું રહેશે. અને જો તમને જાતે આવડતું હોય તો my ration એપ્લિકેશનની અંદરથી જાતે પણ ઈ કેવાયસી કરાવી શકો છો. તો રાશન ધારકોને સરકારે એક ખાસ પ્રકારની સૂચના આપી છે, તમારે પાછા તમારા રાશન કાર્ડને એક્ટિવ કરવા હોય ને એક્ટિવ રાખવા હોય તો તમારે ઈ કેવાયસી કરાવવું પડશે. તમામ રાશન કાર્ડ ધારકો માટે આ મોટો નિર્ણય હતો. ત્યાર પછીની મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી છે કે હવેથી વાહનો મફતમાં ચાલશે. ખુદ વડાપ્રધાન મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગરની અંદર મોદીજીએ સભા યોજી હતી. આ સભામાં કીધું હતું કે અમે ત્રણસો યુનિટ વીજળી આપવાની એક ખાસ યોજના લઈને આવ્યા છે, પરંતુ હવે પછીનો અમારો પ્લાન તૈયાર કર્યો છે કે તમે તમારા વાહન હવે ફ્રીમાં ચલાવી શકો છો, તમારે પેટ્રોલ ડીઝલનો ખર્ચ કરવાની કોઈ પણ જરૂર નહીં પડે, તમારું બિલ ઝીરો આવે એ માટે અમે ખાસ પ્રકારના ઇલેક્ટ્રિક વાહનો લઈને આવીશું. આ વાહનો પણ સૂર્ય ઉર્જાથી ચાલે એવા પ્રકારના લઈને આવીશું, એટલે તમારા ઘરની વીજળી અથવા તો તમારે કોઈ પણ ચાર્જિંગ સ્ટેશને જઈને વાહન ચાર્જ પણ કરવું નહીં પડે. તો ડાયરેક્ટ સૂર્ય ઉર્જાથી મફતમાં તમારા વાહનો ચાલે એ પ્રકારના ઇલેક્ટ્રિક વાહનો લઈને આવશે. મોદી સરકાર દ્વારા ફ્રીમાં વાહનો ચલાવવાની મોટી ગેરંટી આપી છે. ત્યાર પછીના મિત્રો બીજા સમાચાર, ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની જાહેરાત પણ મોદી સરકારે કરી છે. આ યોજના અન્વયે મોદી સરકારે તેર ફેબ્રુઆરીના રોજ એક પોસ્ટ વાયરલ કરી હતી, એક પોસ્ટ લખી હતી, જેની અંદર કીધું કે આ યોજના હવે ગામડાઓ સુધી પહોંચી ગઈ છે. અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તેથી સોલાર પ્લાન્ટના કનેક્શન હજી સુધી ફાળવવામાં નથી આવ્યા.
પરંતુ નવી સરકાર બનતાની સાથે તમામ લોકોને નવા સોલાર પ્લાન્ટ નાખી દેવામાં આવશે, ધાબા ઉપર નાખવામાં આવશે અને મફત વીજળીની મર્યાદા ત્રણસો યુનિટ સુધી રાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, દીકરીઓને પચાસ હજાર રૂપિયાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. નમો લક્ષ્મી યોજનાની જાહેરાત થઈ ચૂકી છે, અત્યારે ફોર્મ ભરાવાના શરૂ છે. આ યોજનાની અંદર ધોરણ નવથી ધોરણ બારમાં અભ્યાસ કરતી દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં ધોરણ નવ અને ધોરણ દસની અંદર દર મહિને પાંચસો રૂપિયા નાખવામાં આવશે, એટલે કે વર્ષે દસ હજાર રૂપિયા. અને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થીઓને દર મહિને ખાતામાં સાતસો પચાસ રૂપિયા, એટલે કે વર્ષે પંદર હજાર રૂપિયા નાખવામાં આવશે. આમ દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળવાની છે અને ફોર્મ ભરવાના અત્યારે શરૂ છે, તો ફટાફટ ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો, પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાને લઈને ફરીવાર નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. તમારે કોઈ પણ સંજોગોમાં હજી સુધી જો આધાર કાર્ડ પાન કાર્ડ લિંક નથી કર્યું તો એકત્રીસ મે સુધીમાં તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે, નહીં તો ભારે દંડ ચૂકવવો પડશે. જે લોકો ઇન્કમ ટેક્સ ભરે છે એવા લોકો માટે આ સૂચના જાહેર કરવામાં આવી છે. જો તમે એકત્રીસ મે સુધીમાં તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરાવો તો તમારે હવે વધુ ટીડીએસ અને વધુ ટીસીએસ એટલે કે વધારે તમારે ટેક્સ ભરવો પડશે. તમામ કરદાતાઓને એકત્રીસ મે બે હજાર ચોવીસ પહેલાં આધાર કાર્ડ પાન કાર્ડને લિંક કરવાનો મોટો આદેશ આવકવેરા વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે, તો ફટાફટ લિંક કરાવી લેજો. ત્યાર પછી આધાર કાર્ડમાં મફત અપડેટ કરવાની જાહેરાત આ જૂન મહિનાની છેલ્લી તારીખ છે, ધ્યાન રાખી લેજો. આની પહેલાં ચૌદ માર્ચ છેલ્લી તારીખ હતી, પરંતુ વધારીને ચૌદ જૂન કરવામાં આવી છે. જો તમારે આધાર કાર્ડમાં સુધારા કરાવવા હોય, મફતમાં સુધારા કરાવવા હોય તો ચૌદ જૂન છેલ્લી તારીખ છે. આ મહિનાની ચૌદ જૂન છેલ્લી તારીખ છે, ફટાફટ અપડેટ કરાવી લેજો. ત્યાર પછીના ખેડૂતો માટેના સમાચાર, હવે ઘઉંની આયાત કરવાનો મોટો નિર્ણય કરવામાં આવી શકે એવી મોટી જાહેરાત કરવામાં આવી છે. આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ વધી રહ્યા છે અને એનું કારણ એ છે કે રાજ્યોમાં ઓછું ઉત્પાદન છે. એનો અર્થ એવું થયું કે કેન્દ્ર સરકાર હવે વિદેશથી ઘઉંની આયાત કરી શકે એમ છે. ઘઉંનો લક્ષ્યાંક પૂરો ન થાય તેથી ઘઉંની આયાત પરનો પ્રતિબંધ કદાચ હટાવાય એવી મોટી જાહેરાત કરવામાં આવશે. ઘઉંના ભાવ અત્યારે વધી રહ્યા છે તેને ધ્યાને રાખીને હવે સરકાર ઘઉંની આયાત કરે એવા મોટા સમાચાર મળ્યા છે. ત્યારે મિત્રો, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો ઘઉંના ભાવ અત્યારે ઊંચી સપાટી ઉપર જોવા મળ્યા છે. ક્વિન્ટલે પચાસ રૂપિયા જેવી તેજી જોવા મળી છે અને જો સરકાર જૂન મહિનામાં વેચાણ શરૂ કરી દે તો બજારમાં તેજી અટકી જાય એવી ધારણા પણ કરવામાં આવી છે. જુવારની વાત કરીએ તો જુવારના ભાવ પણ અત્યારે તેજી જોવા મળી છે, ઝડપી તેજી છે. ભાવમાં ક્વિન્ટલે ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. ત્યારે ગવાર સીડ અને ગમના વાયદામાં સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. તો આ હતા મુખ્ય khedut samachar. ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ફેરફાર. મિત્રો, આજે પહેલી જૂનના રોજ ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નહીં પડે. એના બદલે ખાનગી સંસ્થાઓની અંદર જઈને પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીના ધક્કા નહીં ખાવા પડે ને આ નવો નિયમ પહેલી જૂન એટલે કે આજથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ તમામ મિત્રો માટે આજે સૌથી મોટા સમાચાર હતા અને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. રોજે રોજ આવા સમાચાર લઈને આવતા રહીશું. આવજો. જય જવાન, જય કિસાન.